ઇન્દોરની અંદર ધર્માચાર્યોની એક સભા મળી અને એની અંદર એકદમ ડિટેલની અંદર ડિસ્કશન કરવામાં આવ્યું અને બધા પાસાઓનો અભ્યાસ કરવામાં આવ્યો અને પછી એવું નક્કી કરવામાં આવ્યું કે આ દિવસે દિવાળી મનાવવાની છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું તમારી સાથે જે વિષય ઉપર વાત કરી રહ્યો છું એ વિષય તમારા ખાસ કામનો છે, એટલે ધ્યાનથી સાંભળજો. કારણ કે આ વખતે દિવાળી કયા દિવસે મનાવવી એ વાતનું મોટું કન્ફ્યુઝન ઊભું થયું છે. કેટલાક લોકો એમ કહે છે કે 31 ઓક્ટોબરે દિવાળી મનાવવી, તો કેટલાક લોકો એમ કહે છે કે 1 નવેમ્બરે દિવાળી છે અને 1 નવેમ્બરે દિવાળી મનાવવી જોઈએ. આવી ઘણી બધી ચર્ચાઓ ચાલે છે અને રીતસરની એક વિમાસણ ઊભી થઈ છે. ત્યારે ઇન્દોરની અંદર એક ધર્માચાર્યોની સભા મળી અને એની અંદર લાંબી ગંભીર ચર્ચાઓને અંતે નિર્ણય લેવાઈ ગયો છે કે દિવાળી કયા દિવસે મનાવવાની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આ વખતે દિવાળીની અંદર ઘણા લોકોને એવો ભ્રમ છે કે 31 ઓક્ટોબરે દિવાળી ઉજવવાની છે, તો કેટલાક જાણકારો એમ કહે છે કે ના ના, 1 નવેમ્બરે જ ઉજવવી પડે. અને આ બાબતે એટલું મોટું કન્ફ્યુઝન ઊભું થઈ ગયું છે કે બધા જ્યોતિષીઓ, બધા મહારાજો અને લોકો પૂછી રહ્યા છે કે ભાઈ, ખરેખર દિવાળી કયા દિવસે મનાવવાની છે? હવે જ્યારે આખા દેશની અંદર આ ચર્ચા ચાલી રહી છે એટલા માટે ઇન્દોરની અંદર ધર્માચાર્યોની એક સભા મળી અને એની અંદર એકદમ ડિટેલની અંદર ડિસ્કશન કરવામાં આવ્યું અને બધા પાસાઓનો અભ્યાસ કરવામાં આવ્યો અને પછી એવું નક્કી કરવામાં આવ્યું કે આ દિવસે દિવાળી મનાવવાની છે. હવે ધર્માચાર્યોએ મિટિંગ પછી મીડિયા સાથેની વાત કરી, એમાં એવું કીધું કે આ વખતે દિવાળી કયા દિવસે મનાવવી એનું જે કન્ફ્યુઝન ઊભું થયું છે એની પાછળનું કારણ એ છે કે અલગ અલગ પંચાંગોને કારણે આ મુશ્કેલી ઊભી થઈ છે અને દેશની અંદર બે પ્રકારના પંચાંગો બહાર પડે છે. એક પંચાંગ જે એમ કહેવામાં આવે છે જે કમ્પ્યુટરાઇઝ પંચાંગ અને બીજું જે છે એ ટ્રેડિશનલ પંચાંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે કોમ્પ્યુટરાઇઝ પંચાંગ છે એની સંખ્યા 150થી વધારે છે, જ્યારે ટ્રેડિશનલ પંચાંગ છે એની સંખ્યા માત્ર 5થી 7 જેટલી છે. હવે ધર્માચાર્યોએ એમ કીધું કે અમારી પાસે ઘણી બધી આવી સમસ્યાઓ સામે આવી કે કોઈક લોકો એમ કહેતું હતું કે 31 ઓક્ટોબરે દિવાળી મનાવવી કે 1 નવેમ્બરે, પણ આ બેઠકની અંદર બધી ચર્ચા વિચારણાને અંતે ફાઇનલ કરી દેવામાં આવ્યું છે કે આ વખતે 2024માં જે દિવાળી છે એ 1 નવેમ્બરના દિવસે જ મનાવવાની છે. હવે તમને એમ થશે કે 1 નવેમ્બરને શું કામ પસંદ કરવામાં આવે, 1 નવેમ્બરે દિવાળી કરવા પાછળનું કારણ શું? તો ધર્માચાર્યોએ એની પણ વાત કરી છે એમણે એમ કીધું છે કે 1 નવેમ્બરે પ્રશસ્ત નક્ષત્રની સાથે આયુષ્યમાન અને પ્રીતિ યોગ પણ રહેશે અને આને કારણે દિવાળી આ દિવસે મનાવવી બહુ સારી અને લાભકારક અને યોગ્ય ગણાશે. અને સાથે સાથે ધર્મસાર એવું પણ કીધું કે શાસ્ત્રોની અંદર પણ એવું કહેવામાં આવ્યું છે કે જો પ્રદોષકાળમાં અમાવસ્યા તિથિ હોય તો એ દિવસે દીપ પર્વ મનાવવું, એટલે કે એ દિવસે લક્ષ્મીનું પૂજન પણ કરવું જોઈએ. એટલે અત્યારે જે કન્ફ્યુઝન પેદા થયું છે એ હવે ક્લિયર થઈ ગયું છે. મતલબ કે આ વખતે તમારે 1 નવેમ્બર 2024ના દિવસે દિવાળી ઉજવવાની છે અને એ દિવસે તમારે લક્ષ્મી પૂજન કરવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.